હા, ભાગ પહેલો, પાન નંબર બસો ને ચુમ્મોતેર. હવે કુશોરદાસ અને પાંચાભાઈ આ વાત કરી રહ્યા છે પુષ્ટિ સંહિતા વિશે, એ આજે આપણે લઈએ છીએ. કુશળદાસે પૂછ્યું, કહ્યું, બાબા, મારો પ્રશ્ન પ્રથમથી જ એ છે કે શ્રીજીએ ભૂતલમાં પ્રાગટ્ય ધર્યું તે સમયે શું આનંદ આવ્યો, ઉત્સવ થયો? પ્રભુ શ્રી ગોપાલલાલના પ્રાગટ્ય સમયે ગોકુળમાં જે આનંદ, મોદ, પ્રમોદ સૌને થયો તે પ્રસંગ અને આપશ્રીએ બાલવયમાં અનેક લીલા ચરિત્ર અલૌકિક દેખાડ્યા તે વિસ્તારથી સાંભળવાની ઈચ્છા છે, જેથી પ્રભુની દિવ્ય અલૌકિક લીલાનો ભર ઉપજે. જીવનદાસે બાળલીલાના પ્રસંગ કાવ્યમાં જે લખ્યા છે તે ગ્રંથ તે સાંભળવાની ઉત્કંઠા છે અને એ બધા પ્રસંગની જાણ અમોને તો ન હોય. અમે તો ગોપેન્દ્રજી અને જમનેશના પ્રસંગો સાંભળ્યા હોય અને થોડા દ્રષ્ટિથી પણ નિહાળ્યા હોય. તમો આગળના પ્રસંગના ઘણા જાણતલ છો, તો તે પ્રસંગ અતથી ઇતિ સુધીના પ્રગટ કરો, જે સાંભળીને અતિ આનંદ થાય. એટલે કશળદાસ જે સમયકાળ દરમિયાન બિરાજે છે એ સમયકાળના પહેલાંના સમયકાળની પાંચાભાઈને વાત કરે છે કે આપણે ગ્રંથ મંડાણ માંડી જ રહ્યા છે પુષ્ટિ સંહિતા, તો આપણા જે આપણા સમકાલીન દરમિયાન આપણે જમનેશ પ્રભુજીની લીલાના દર્શન કર્યા હોય, ગોપેન્દ્રજીના પણ થોડા ઘણા કર્યા હોય, સાંભળ્યા પણ હોય, પણ એ પહેલાં ગોપાલાલજીની બાળ્યાવસ્થા, બાળ લીલાના જે છે એ લીલા જે જીવનદાસે બોલ ગાઈ છે એ બે પ્રસંગ જે કાવ્યમાં લખ્યા છે એ વિશે વિસ્તારથી સમજાવો. કશળદાસે કહ્યું, પાંચા બાબા, તમો એ તો સાચો પુરુષાર્થ સિદ્ધ કર્યો છે, જેથી આગળના જીવ આ પુષ્ટિ સંહિતાના પ્રમાણ ગ્રંથથી સંપ્રદાયના મૂળભૂત ઇતિહાસ અને પ્રણાલિકાને જાણીને નિહાલ થશે. એટલે કે આ પુષ્ટિ સંહિતા ગ્રંથ માટેની ગોપેન્દ્રલાલજીએ આટલા જ માટે આજ્ઞા કરી છે ને કે આગળના જીવો માટે ઇતિહાસ અને પ્રણાલિકાને જાણવા માટે આ ગ્રંથ છે, જે આ સંપ્રદાયની પરંપરા પણ આ ગ્રંથથી જ જળવાઈ રહેશે. ભગવદ લીલા ચરિત્રને સર્વ કોઈ જાણી શકશે. આ ગ્રંથના શ્રવણપાનથી જીવને ભગવદ ભક્તિનો સાચો પ્રકાર સમજાશે અને તેની અનેક ભ્રમણાઓ દૂર થશે. સત્ય સિદ્ધાંતને જાણીને સાચા વૈષ્ણવતાના ગુણને ધારણ કરશે. તે જીવનો નિસ્તાર અવશ્ય થઈ જશે એમ મારું માનવું છે. આ ગ્રંથ એક જડીબુટી સમાન જીવને બની જશે. જેમ નારદ મુનિએ વ્યાસને કહ્યું કે તમો ભગવદ લીલા ગાઓ, ત્યારે તેણે ભગવદ્ લીલાનું ગાન કર્યું અને ભાગવત રૂપી સંહિતા રચીને જગતમાં પ્રભુના જશનો વિસ્તાર કીધો. તેના શ્રવણથી પરીક્ષિત જેવા ઘણા જીવો ભગવદ્ લીલાના અધિકારી થયા. એમ તમો પણ ગોપેન્દ્રજીની આજ્ઞાને પ્રમાણ માની આ પુષ્ટિ સંહિતા ગ્રંથની રચના કરી રહ્યા છો. એટલે જેવું નારદ મુનિએ વ્યાસજીને કીધું ને ભાગવતનું, એવી જ રીતે ગોપેન્દ્રલાલજીએ પાંચાભાઈને કીધું પુષ્ટિ સંહિતાનું, એવું અહીંયા ઉલ્લેખ છે. તેના દ્વારા ભગવત જશનો વિસ્તાર ઘણો થશે. અનેક જીવને કૃતાર્થ કરવાનો તમારો આ પુરુષાર્થ પરમાર્થથી પણ ઘણો અધકો લેખાય. તે જ સાચો પુરુષાર્થ જગતમાં કહેવાય, જેના દ્વારા અનેક જીવ ભગવત પ્રાપ્તિના અધિકારી બનશે. કોના દ્વારા? પાંચાભાઈના પુરુષાર્થ દ્વારા, જે પુષ્ટિ સંહિતા મંડાણ મંડાઈ રહી છે ને પુષ્ટિ સંહિતા દ્વારા, અને તેનું જીવતર સફળ થશે. મને હરદામાં તો ઘણો ભરભાવ કહેવાનો થાય છે, પણ જાજુ શું કહું? આટલું કશળભાઈ કહે છે. હવે આપણે આ પુષ્ટિ સંહિતા વિશે આપણને વધુ ભરભાર બેસે એ માટેની આ નાની વાત હતી, પણ એમાં શું બહુ મોટી વાત કહી દીધી કે ભગવદ લીલા ચરિત્રને સૌ કોઈ જાણી શકે. ગ્રંથના શ્રવણપાનથી જીવને ભગવત ભક્તિનો સાચો પ્રકાર સમજાશે, અનેક ભ્રમણાઓ દૂર થશે, સિદ્ધાંતને જાણીને સાચા વૈષ્ણવતાના ગુણને ધારણ કરશે. એટલે કેટલું કેટલું કહી દીધું. આપણને જ્યારે એમ થાય કે ક્યાંયથી નવી વાત આવે, આપણે જે આટલા ટાઈમથી આચરણમાં મૂક્યા હોય, આ આ પ્રણાલિકા પ્રમાણે આપણે ચાલતા હોઈએ અને ક્યાંકથી નવી વાત આવે કે આપણે આમ કરવાનું છે, તો એનું પ્રમાણ આપણે ક્યાં ગોતવું? તો આ પુષ્ટિ સંહિતા છે, આપણા ગ્રંથનો, આપણા ઘરનો મુખ્ય ગ્રંથ. એટલે કીધું કે ભ્રમણાઓ દૂર થશે અને સાચી સમજણ પડશે, સિદ્ધાંતને જાણીને સાચા વૈષ્ણવતાના ગુણ ધારણ કરશે. જો આપણે ખોટું કરી રહ્યા છીએ તો આમાં પણ જવાબ મળશે. જો સામેવાળા આપણને ખોટું પ્રેરણા કરી રહ્યા છે તો પણ આમાં જવાબ મળશે. ઠાકોરજીના લીલા ચરિત્ર જાણવા છે તો પણ પુષ્ટિ સંહિતા. અને આપણે એમને આનંદ લેવો છે ઠાકોરજીના લીલા ચરિત્ર સાંભળીને, તો પણ પુષ્ટિ સંહિતાનું શ્રવણપાન કરવાથી ભગવત ભક્તિનો પ્રકાર સમજાય અને આનંદ આવે. અને સાચે છેલ્લે શું કહી દીધું? આ ગ્રંથ એક જડીબુટી સમાન જીવને બની રહે. એટલે બધુંય જે છે એ પુષ્ટિ સંહિતામાં છે, બીજે ક્યાંય નથી. આપણા ગોપાલ ગોપેન્દ્રલાલે પાંચાભાઈને આપણા જ માટે પુષ્ટિ સંહિતાની આજ્ઞા કરી છે, જે ગમે ત્યાંથી બધું જ જે સાર ભેગું થઈને પુષ્ટિ સંહિતામાં આવી ગયું છે. એટલે ક્યાંય પણ સવાલ થાય તો પુષ્ટિ સંહિતામાં મળી જ જાય છે. કોઈ અગર આપણને ચીંધે તો સાચું છે કે ખોટું એ આપણને આમાં મળી જાય છે. એટલે પુષ્ટિ સંહિતા તો જડીબુટી સમાન છે. બહુ સાચું કહી દીધું છે કશળદાસ. આજે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.